તો ડૉક્ટર સાહેબને ફોન કરું હું.
મારા માણસોને પૂછવું પડે, એમને એમ કાંઈ ન થાય. હાજી બેન, હાજી બેન.
હા, બે જાઓ. કાચ દીજો ને. એસી ચાલુ છે.
તમે કઈ
સીટ બેલ્ટ બાંધ લે બાપુ.
હે?
સીટ બેલ્ટ બાંધી લો.
હા, બંધ
ફોટો તમે બાંધી લો.
મારે બાંધવો પડશે.
હા, નહીં હાલે એમાં.
મારા દીકરા બહુ કાયદા કર્યા.
આમાં મામા ઊભા હોય તો પછી દીધો દંડ છોટે.
હા, બાજુ. હા, મારા દીકરા
rajkot જ રહો?
ના, બાઉન્ડ્રી.
બાવંડી, બરોબર.
હા, બાઉન્ડ્રી ટોલ નાકું રહ્યું ને પોલીસ ચોકી છે.
હા હા હા
એ રોડ ગામમાં આવે ઠીકરીવાળા ડામર પટ્ટી ગામ સુધી આવે.
હા હા,
ગામથી બાયપાસ જગ્યા, ગામથી બહાર ફરતું વાડી આશ્રમ.
બરોબર. આશ્રમ છે
એક રામાપીરનું મંદિર, એક શિવ મંદિર, બે મંદિર છે. એક
અહીંયા તમારે પૂજા કરવાની ને એવું બધું?
હા, ન્યા જ ન્યા જ.
બરોબર. અત્યારે અહીં કણે?
હા, સરકાર આવ્યો તો એ ભાઈ ગયા રાખડી બાંધો ભાઈ, પાછો ન ગયો.
હા હા હા.
એનો છોકરો મને કે હાલો ઘરે મૂકી દો. મેં ના, ઘરે નહીં જવો, હવે હું કાલ પાછો આવીશ.
હમ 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 હમ.
મેં કીધું
સરસ લ્યો.
હા. એટલે રક્ષાબંધનનો તહેવાર રહ્યો ને, બધા જાય, બધા ભાઈઓ લઈને વ્યા જાય રક્ષાબંધન.
હા હા હા, બરોબર.
બેનો દીકરીઓ રક્ષાબંધન છે, રક્ષા રાખડી બાંધવા જાય બે જણા, બરોબર.
હા હા.
પછી એ લોકો એના માવતર એના ભાઈઓ હોય હાલવા દે નહીં, એ જમવા માટે રોકી દે.
હમ. બરોબર બરોબર.
પછી કે જમી લીધું, પછી કે વાતો સત્સંગ કરો, બેહો, હાંજકના રજા દે, કારણ કે રાત રોકાઈ જાવ તો એ પછી કે ભાઈ અમે બાળ બસાર બધા ઘરે છે, વાડીઓ કોઈ નથી, તો મોડે મોડે રજા દે.
બરોબર. હા હા હા,
ભાગ્યા વાત નહીં, બસ એમ થાય. એટલે મેં કીધું ભાઈ કીધું જાઓ, કાલે પાછો આવીશ.
બરોબર.
હાલો,
चलिए शुरू करते हैं।
બસ અમે નીકળી ગયા હે. હા, હવે તો અહીંયા દેખાડવી પછી ખબર પડે શું દવાખાને ડોક્ટર કહે છે શું નહીં. પરમદી ગયા તો એ તો કહેતા હતા કિડની બે ફેલ છે કે. હમ. આ તો બે ફેલ છે ભાઈ, કારણ કે દારૂ તેને પહેલેથી એટલો પીધો છે, નથી મેળ આવતો. હા હા, ના ના, બે ફેલ છે. બીજી નાખો એકાદી મળે કોકની તો સેટિંગ થાય, એના ફેમિલીમાં ઘરમાં કોઈની ગમે એની તો મેળમાં આવે. હમ, બે ફેલ છે. હાલો, વાંધો નહીં, દવાખાને જઈને ફોન કરું. અમારા ભાઈની બે કિડની ફેલ છે. આ ભાઈ
અરે રામ, કેટલા ટાઈમ, જાજો ટાઈમ થયો હશે તો.
નામ પેલા તકલીફ રહેતી બધી, આમ પેશાબ ને એ બધી, પછી બતાવી નહીં.
હા, પણ બતાવ્યું ન હોય પછી વધારે થયા પછી બતાવ્યું હોય એમ.
પછી આ 2-3 દીથી અમે દવાખાને ગયા ને, એને બધું ચેકઅપ કર્યું ને સિવિલમાં બધું બે ફેલ છે.
હા, ઓહો,
અત્યારે સિસ્ટમ કેવી ખબર, ગમે આપીએ કે અત્યારે આપણે બે કિડની હોય, એક આપીએ કે એમાં એમના ફેમિલીમાંથી કોઈની મેચિંગ થતી નથી.
હા, એક આપી શકાય, બરોબર. હા, બરાબર.
એ લોહીનું ને એ બધું એમાં ચેકઅપ કરે, એનું ટકાવારી બધી જોવે દવાખાને,
હા હા હા
મેચિંગ થાય ને તો મેળમાં આવે એવું છે.
હા. અમારા ગામમાં આ ભાઈ ગોળે હતું ને, એ છોકરાના બાપે કેટલી ન આપી, છોકરાની માં હતી ને એને આપી, એટલે હાલની અંદર છે, લગ્ન કરેલો, બરોબર.
હા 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 હા, વાહ ભાઈ વાહ,
એની માએ આપી, એને બાપે ન આપી.
બરાબર.
એને બે ફેલ હતી, એક એની માએ આપી, એક કિલો ડૉક્ટર કે પૈસા ગમે એ થાય આવડા કે, બરોબર.
હમ.
તો ડૉક્ટર કે તો એક કિડની આપો, તો એ છોકરાની માએ એક કિડની આપી, કમ્પ્લીટ થઈ ગયો.
હા,
આ ટાંડું હાલની અંદર, બરોબર.
અત્યારે અમારે કોઈ સેટિંગ થતું ને મળતી નથી, સમજે, વાંધો એ પડે.
હા, એટલે એ તકલીફ પડે, નકર
તમારા ધ્યાનમાં કોઈ આપે એવું છે કોઈ?
ના છે નહીં, નકર હું તો કહું તારે જ કહું
આપણે થતા હોય પૈસા દઈ દઈશું.
એ બરોબર. પણ એવો માણસ
अच्छा।
ठीक है।
આપણે પાસે હોય તો કહેવાય ને.
હા
મારે એક મહારાજ એક આમ રહેશે ગીરમાં, બરોબર?
હા હા
એ પણ આ વસ્તુ જાણતા નથી. એ કેન્સર મટાડે છે.
હા હા, બરોબર બરોબર.
કેન્સરની દવા બનાવી દે, એ મટી જાય, મટી જ જાય એમ, બરોબર.
હા, તમારા ધ્યાનમાં કોઈ એવું હોય તો સેટિંગ કરી દો.
હા, વાત કરી, એવા દાતા કોઈ હોય તો આપે, સારા માણા હોય એ આપે. 800માં હાલ તપસ્ત માણસો હોય, યુવાન ઉંમરના આવું દાન કરતા હોય, એવા દાતા હોય કાંઈ લઈને એમને આપે.
હા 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 હા. અમારે એક ભાઈ છે, સવારમાં વાત થઈ હતી પણ ફોન ઉપાડતા નથી.
હા, બરાબર.
એ કે કોઈ હોય તો તમને કઈ જણાવીશ એવું કોઈ.
હા,
તમારા બાપુ કેટલી ઉંમર થઈ?
8, 70 વર્ષ, 60 વર્ષ, 60 વર્ષ તો પાકા, 60 વર્ષ તો પાકા થઈ ગયા હોય.
60 વર્ષ. હા, ભાઈની ના 20-25 થઈ.
હા,
એમાં કઈ ઉંમરનું મેચિંગ હોવું પડતું છે?
ના ના, એવું કાંઈ ન હોય. ઉંમરનું આમ જોવું પડે ને.
હા,
નાની નાની ઉંમર હોય એની વધારે કામ કરે, ઉંમરવાળાની વસ્તુ ન કામ કરે એવું હોય.
બરોબર.
બધી વસ્તુમાં લોહી લેવામાં એવું જ થાય.
હમ હમ હમ.
હા, યુવાનનું ને વૃદ્ધનું લ્યો ને એમાંય ફેર પડે, એમાં ટકા ઘટાઈ ગયા હોય, સમજી ગયા?
હા હા હા, બરોબર. હા હા હા.
હા, આમાં એમ જ હોય.
તમારા તો પણ વધારે વરા થયા હે ને.
હા, અમારે તો દર વર્ષ.
આમ હાલે તો ખરું, આપણે કદાચ પૂછે એવું કર્યું હોય કદાચ
હા
अच्छा, हमको सिखा रिया है।
હા હા
તમારું કદાચ, પણ તમને તો આજે તમને પૂછવું પડે અમારે.
હા,
કેમ થાય, તમે આપો કે ન આપો?
એ પૂછવું પડે ને, બધું જાણવું પડે મારે.
એ તો હું પૂછી લો, તમે આ પાડતા હોય તો આપણે આગળ કાંઈક વધી.
હા હા, તો જોઈએ ક્યાંક.
તો ડૉક્ટર સાહેબને ફોન કરું હું.
હમ મારા માણસોને પૂછવું પડે, એમને એમ કાંઈ ન થાય.
એવું?
મારે જગ્યા મોટી છે, મારા માણસો સેવકો ઘણા છે, એ બધા કે ને એમ કરવાનું હોય, મારું કયું ન હાલે એમાં.
હા, બરોબર.
હા, એમ છે. મારે આશ્રમ છે ને, ત્યાં રતા બાપા નાની મોરલીમાં થઈ ગયા ને દરબાર ભગત દ્વારકા, ત્યારે ત્યાં આવ્યા હતા.
હા હા હા,
ત્યાં ભગવાન ત્યાં મળ્યા હતા એને. ત્યાર પછી તો 52 હનુમાન ત્યાર પછી થયા.
બરોબર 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 બરોબર.
હા,
આ તો તમારો ફોટો બોટો મોકલાવું દવાખાને.
ના, હું તમને કહું પછી મોકલો, ત્યાં લગન કાંઈ કરવાનું ન આવે.
હે,
હું વાત કરું ને પછી ત્યાં લગ્ન કાંઈ ન થાય.
પણ પેલા આમ પૂછવા જ દો, આપણે હાલે હે કે નથી હાલતું.
ના ભાઈ ના, એ શું કામ પૂછવું જોઈએ? ખોટું પૂછાય જ નહીં ને, એમાં કાંઈ ફાયદો નહીં. કામ કોઈ પણ કરવું હોય ને, બનાવટની વાત નહીં કરવાની, સત્ય જ કહેવાનું હોય, એવું કાંઈ હોય નહીં એમાં, બરોબર?
હા હા, ના ના, એ તો બરોબર છે બાબા. આ તો હું તમને પૂછી લઉં, મેં કીધું
હા હા, એ બરોબર. એને આપણે જોયા જાણ્યા વગર પૂછ્યા વગર માણસોને કાંઈ ન થાય.
આ તો તમે બાપુ કહેવાય, બરોબર?
થાય તો ખોટું પડે, એ શું કામ કરવું? બાકી તો મરી જવાનું છે, મરવાનું બધાને છે.
એ ને તમે બાપુ કહેવાય, તમે છોકરા ઉપર એટલું આમ જો દયા કરો તો બીજાને શું અંદર પૂછવાનું હોય તમારે?
હા હા હા, ના ના ના, એવું ન હોય, એવી દયા ન હોય.
હે,
દયા હાસી પણ કરવાની કરાય. મારે ત્યાં માણસો મારા વગર મારે ત્યાં કાયમ 5 માણસ કબૂતરને સૈણ જોઈએ છે, બરોબર છે?
હા હા હા, હમ હમ,
આ rajkot આખું મને ઓળખે, કોઈ તો હોય કાંઈ મને ઓળખતો, ઓળખે
હા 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 હા,
ઓળખે ઓળખે ઓળખે.
બરોબર બરોબર, હા હા,
સમજા ગઈ વાત? મારો સંબંધી માણસ છે, એમ એના ગૌશાળા ટાણે છે, પરંતુ એની પાસે હું જતો, બરોબર?
બરોબર, હા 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 હા, બરોબર, હા.
એટલે એમ ન હાલે, મારા બાપનું એકલું ન હાલે ને, એના થોડે કોઈ મારી ખરીદી કરી લીધી છે કે હું આ પાડી દઉં, ન હાલે એમ નહીં.
પણ ના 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 ના, એમ એમ બાપુ
આ પૂછ્યા વગર કાંઈ મારું કહેવાનું શું છે?
પણ એમ નહીં બાપુ, આપણે
દયા બધી હાચી, પણ દયા કરવાની કરાય. એ દીકરા દઈ દેતા ને પેલા સતયુગમાં દીકરા દઈ દેતા. શું દઈ દેતા?
હા હા હા, પણ એમાં એટલે તમને બેહાડવાનો મતલબ હું બાપુ તમને કહું, કારણ કે જો અત્યારના માણસો ઉપર આપણે ઓલું નથી રાખતા, બરોબર?
દીકરા દઈ દેતા, બરોબર? હા હા,
કારણ કે તમે બાપુ કહેવાય, બરોબર? તમે દયા, તમને દયા આવી હોય જનતા ઉપર, છોકરા ઉપર, તો તમે કદાચ,
ના ના, એવી દયા ન હોય.
કારણ કે તમે દયા કરી શકો, બાકી તો અત્યારે આ સમયમાં તો કોણ કાંઈ કોઈને સામું.
ના, હા, એ પૈસા દેવા વાળા હોય ઘણા દે, એવું ન હોય. ઓલા ભાઈની મેં વાત કરી અમારા ગામની, કે એના બાપે ન દીધી કિડની, બરોબર?
હા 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 હા,
એની માએ દીધી. ઓલો એનો બાપ હતો, એને ન દીધી, એની માએ કિડની દીધી. એટલે હાલની અંદર એ રહ્યો સસારી માણસ છે, બરોબર?
બરોબર બરોબર, હા.
યુવાન ઉંમરનો છે એ રહ્યો, એટલે હાલમાં હાઈ ક્લાસ,
આમને તો મેચિંગ નથી થતું, સમજ્યા?
બરોબર?
હા હા.
હા,
બાપુ ફોન વાગે તમારો,
ફોન વાગે પણ આમ જાય.
એટલે વાત કરી લો તમ તારે.
હાલો, તમે ક્યાં? હા, બરાબર. તમને બે ત્રણ રિંગ કરી પણ ઉપડ્યો નહીં ફોન, એમ હતું એમને. હા, તે વાંધો ને તો આવું ચાલો પછી. હા, વાડીએ હું આવી જાઉં, હાલો ગમે એને લઈને, બરોબર? તમે વાડી બે જાઓ, જાઓ હો, વાડી આવું કોકને હારે લેતો આવું આવું પછી. હા હા, જય રામાપીર, જય મેલડી.
તો તમે કાકા હા પાડી હોત તો આપણે આગળ વધત કાક દાદા બાપુ.
ના ના, આ ફોન આવ્યો ને મેરડીમાંનો ભૂ હોય વાડી મેરડીનું મંદિર છે.
બરોબર. હા, હું મેલડી માને બહુ માનું.
હા, એટલે મેં એને કહ્યું, હા હા, એ તેલ ચડવા આવ્યો છે મને. મેં કીધું સુજા તે ફોન ઉપાડ્યા નહીં, બે રિંગ કરી દો.
બરોબર બરોબર.
તો કે રસ્તામાં હતો બાપુ કે, બરોબર.
હા હા, બરોબર બરોબર
તો મેં હાલ્યું હમણાં આવું છું, હવે તું વાડી ભેગો થઈ જાવ, હું ગમે એને હારે લઈને આવું કરી.
બરોબર.
આ સાઈડમાં રાખ, આ સાઈડમાં રાખ,
હે, અરે તમને ઉતારી દઉં. હા
આ આ આ આ આ.
હા, હજી મને ઉતરવું
ના ના, આથી મારે આમ પાછું જવું છે, ત્યાં જવાનું છે.
એવું છે?
હા,
ઠીક. તો બાપુ અમે હું કરી છે.
અરે હુવાણ કરો, ખાસું કરો, હુવાણ કરો.
ના, ભાડું નથી જોતું.
ના, લઈ લે લે.
ના ના, કેમેરો ચાલુ છે.
અને અને અમારે હુવાણ કરે ને તો અમારે કાંઈ છોકરા પણ તું મારી પાસે સાંભળ.
અમે હું ખાલી અમે મનોરંજન કરતા હોય.
અને મનોરંજન એટલે કઈ મને બીકે નહીં લાગી તું એવું તો મારે એવું હોય નહીં, તું સમજી લે.
ભાડું નથી.
અને સાધુ પેલા હતા અને અટાણે છે, અને એમ મરી નથી ગયા.
ના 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 ના, છે છે.
જો તને હાવ એવું લાગતું હોય ને તો પાણી ફોટા મોકલ હાલ.
ના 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 ના, હવે ના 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 ના, અમે એક મનોરંજન કરતા હોય.
કઈ ડોક્ટર હું વાત કરું હાલ. હવે તને એવું લાગતું હોય ને કાકા તને મારે લાગે છે એમ નહીં, ઉભો રે
ભાઈને કાંઈ નથી.
મને કાંઈ વાંધો નથી બાપુ,
ઉભો રે, તને જો એવું લાગતું હોય હવે.
અમે એક મનોરંજનના વિડીયો બનાવતા હોય, બાકી એવું ટેન્શન ન લેતા. મારી ચેનલ છે યુટ્યુબમાં. અમે એમ અજાણા ગાડીમાં બેસે ને દાદા, એને ખાલી સલાહ દેતા હોય, ડાયરેક્ટ ગમે ગાડીમાં નહીં બેસી જવાનું.
હા
અમે ખાલી મનોરંજન કરતા હોય. તમને મારી ચેનલ બતાવું. હા, આવી રીતે આ જો મારી ચેનલ છે.
હા હા હા, પણ કોણ કેવા અનુભવ થાય, અનુભવ થાય.
અમે ખાલી મનોરંજન કરતા હોય. હા, જાણવા મળે. અને અજાણી ગાડીમાં ડાયરેક્ટ કોઈ બેસી ન જાય, સમજ્યા તમે આખી વાત?
હા હા હા,
એટલે તમે બેઠા રહો અંદર, હાજી ટાઈમે તમને ઉતારી દો જવાનું.
ના, આ જવાનું પાછું જવાનું છે.
અને આ વિડીયો તમારો યુટ્યુબમાં નાખવું વાંધો નથી ને કાંઈ? આ તો ખાલી એક માણસોને જાણકારી મળે કે અજાણી ગાડીમાં ન બેહાય.
હા, એ તો જાણકારી જ મળે. તું એટલી આશ્રમે આવી ને તું તારે ભૂલ્યા વગર
કાંઈ કાંઈ વાંધો ના. હાલો, કઈ બાજુ આપણું આશ્રમ આવ્યું?
બાઉન્ડ્રી ઉતરવાનું, ત્યાં એમ કહેવાનું કબૂતરના શેણ નાખે આશ્રમે જવું છે એમ કહેવાનું.
હા, કાંઈ કાંઈ વાંધો. અને હાલો, માફ કરજો, આશીર્વાદ દઈ દો.
કાંઈ મોજ કઈ સુખ, ભગવાન સુખી રાખે. આમ જો આ હાજી ડેમ ચોકડે રહીને ભરવાની હોટલ જોઈશે, બહુ હાલે છે.
હા હા, હમ,
એ આપણો સંબંધી છે, એના દીકરાની બે કેટલી ફેલ છે એના દીકરા.
કાંઈ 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 ના ના, આ ભાઈને તો કાંઈ વાંધો નથી.
મને કાંઈ વાંધો નથી બાપુ.
આ તો અમે.
હું ત્યાં સાંજના બેહવા જાઉં, બરોબર છે.
હા બાપુ, સા પાણી પીશું?
ના ના, અને બીજો એક આનપાની, આ તમે જાઓ ને એટલે આનકોની સાઈડમાં હોટલ આવે, એ બહુ હાલે, એ ભરવાડ છે, એ ખાસ મારો સંબંધી છે.
હા, કાંઈ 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 વાંધો નહીં.
હોય તો હવે કઈ ફાયદો, ડોક્ટર વાત હાલે એ કોઈ બીકમાં એવું કાંઈ છે નહીં.
હા, ના ના ના, હુંવાડ કરે, ખાલી હુંવાડ કરે. અમે ખાલી મનોરંજન માટે વિડીયો બના.
એ તું ભલે મળું પણ હું જે વાત કઈ સત્ય કઈ, એમાં કઈ બાઉન્ડ્રી આવીને એમ કહેવાનું કબૂતરને શેણ નાખે આશ્રમ જાઉં છું, બરોબર.
કાંઈ કાંઈ વાંધો. ભલે ભલે ભલે. હાલો, જય માતાજી.
એમ એમ.
હા, જય માતાજી. તો જય માતાજી મિત્રો, બાપુને બીક લાગી ગઈ ને બાપુ ઉતરી ગયા છે. તો આ ખાલી વિડીયો મનોરંજન માટેનો હતો, બાકી કોઈ દિલ ઉપર લેવું નહીં, બરોબર? અને કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરજો. કિડની વાળા
આજે હોરા માણસની કિડની ફેલ કરી નાખે એવા અમારા વનરાજભાઈ નો ખૂબ ખૂબ આભાર. આભાર તો કેવો પડે ને.
બાપુ કે મારા
ના ના, બાપુ પણ બહુ સાફ દિલના હતા. એને આ પણ એને છેલ્લે વિડીયોમાં આ પણ પાડી છે, પણ તાત્કાલિક કોઈ નિર્ણય કોઈ નો લે.
સાફ દિલ આ પણ કોઈ થોડું લઈ કે.
કોઈ
અને એક અમારો મેન ઉદ્દેશ્ય હોય કે કોઈ પણ અજાણી ગાડીમાં બેહવું નહીં. અમે હર કોઈ વિડીયોમાં કહેવી છે, કોઈ પણ ને કોઈ પણ ગાડીમાં અજાણીમાં બેહવું નહીં, ક્યાંય જવું નહીં.
હા, એકલાને તો બેહવું જ નહીં.
મેન અમારો ઉદ્દેશ્ય એ છે, બેહવું જ નહીં, એકલાના ખાસ કરીને બેહવું નહીં એમ.
અને ખાસ કરીને તમારા બાળકોને તો ખૂબ ધ્યાન રાખવી. બાળકોને કોઈ વ્યક્તિ ચોકલેટનું ને એવું બધું વેન આપીને એને સાથે લઈ જતા હોય છે, એવો ફ્રોડ થાય છે. તમે ધ્યાન રાખજો મિત્રો તમારા બાળકોનું.
હા,
અને કોઈ એવું કહેતા હોય કે તમે બાપુ ઉપર prank કર્યો, ઓલું કર્યું, એટલે કોઈ દિલથી અમે બાપુ હારે કોઈ ગલત વર્ડનો યુઝ નથી કર્યો, કારણ કે અમે ખાલી એક મનોરંજન માટે અને લોકોને જાગૃત કરતા હોય એના માટે વિડીયો હોય અમારા.
એવું કઈ નહીં. હા હા.
એટલે ખાસ કરીને કોઈને ગલત નહીં વિચારવાનું અને ગલત મિનિંગ ન કરતા. અને કમેન્ટ કરો વિડીયો કેવો લાગ્યો અને આગળ તમારે કેવો વિડીયો જોતો હશે એ પ્રમાણે અમને કમેન્ટ કરો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ખાસ કરીને. હાલો, મળ્યા બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં.